એ મારા વિશે બેફામ બોલતો હતો કે તું પૂરી શાક ઓળતો હતો અને તારી હેસિયત શું છે? ભાઈ, મારી હેસિયત મને કુદરતે, મારા કુટુંબે, અમે સંયુક્ત કુટુંબમાં રહ્યા, હું જ્યાં પહોંચ્યો જ ને એ મારા કુટુંબની મહેનતથી પહોંચ્યો. આપણા દેશના વડાપ્રધાન ચા વેચતા હતા અને આજ વડાપ્રધાન બન્યા. તો હું પૂરી શાક વેચતો હતો, બનાવતો હતો અને હું અહીંયા પહોંચ્યો, એની તારે એ વાત કરવાની શેની જરૂર છે? તે હું કર્યું એનું પહેલાં પહેલાં તો હું કહું, કમંડલ કુંડ ને અમૃતગીરી બાપુ કે જેને વિશ્વ માનતું એવા એક ગુરુ હતા, એનો આ ચેલો બન્યો. ચેલો બન્યા પછી અમૃતગીરી બાપુનું કેમ મૃત્યુ થયું પણ ખબર નથી. એ પછી એના હાથમાં આ ગાદી આવી, કમંડલ કુંડ અને દત્તાત્રેયનું મંદિર અને એક ભેસાણમાં જગ્યા થઈ. એ પછી એ શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો. ટચમાં આવ્યા પછી શ્રી રવિશંકર એને દિલ્હી લઈ ગયા. ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી. જે માણસ ભગવા કપડાં પહેરીને આવ્યો હોય ને એ ભગવા કપડાં કાઢે નહીં. આપણે જ લઈ લ્યો, આખા દેશની અંદર યોગી આદિત્યનાથ એવા 15 સાંસદ જોઈએ છીએ કે જે ભગવા કપડાં પહેરીને ચૂંટાઈ જ પહેરીને આવે. આ ભાઈએ તો દિલ્હી જઈને પેન્ટ શર્ટ બુશર્ટો કોટ પેન્ટ પહેરવાના ચાલુ કર્યા, મોટી મોટી પાર્ટીમાં જવા માંડ્યો. શ્રી રવિશંકર મહારાજનો એની આયરેનો અત્યારે હું સંબંધ છે એ તમને બધા મીડિયાવાળાને ખાસ કરીને પૂછું છું, એને પૂછો કે તને ત્યાંથી કાઢી કેમ મૂક્યો ભાઈ? તું junagadh આવ્યો, junagadhમાં આવીને તે ભૂતનાથ મંદિરનો કબજો કઈ રીતે કર્યો? કારણ કે 2 જ વર્ષમાં એણે ભૂતનાથ મંદિરનો કબજો કર્યો. કઈ રીતે લઈ આવ્યા, એને કોણ લઈ આવ્યું, એમાં સરકારી વકીલનો પણ મોટો હાથ છે. એ કેમ બન્યો? ભૂતનાથ મંદિર આરે એને એક પણ વાતના લેવા દેવા જ નથી આ માણસને ભૂતનાથ મંદિર આરે. કમંડલ કુંડની હજી વાત કરીએ તો દત્તાત્રેય મંદિરની વાત કરીએ કે એ એને ગુરુ હતા અમૃતગીરી બાપુ અને તારા ભાગમાં આવ્યો. તું પછી શ્રી રવિશંકર ત્યાં ગયો, એનો આશ્રમ સાચવતો હતો, સાંસદ બન્યો. સાંસદ બન્યા પછી તે શું કર્યું? ત્યાં જઈને તે પેન્ટ શર્ટને કાઢી નાખ્યા, પેન્ટ શર્ટની પહેરવાના ચાલુ કરી દીધા. પાછો junagadh આવ્યો. શિવરાત્રિના મેળા ટાઈમે, પરિક્રમાના મેળા ટાઈમે જ્યારે સાધુ સંતોની મિટિંગ હોય અને રાજકીય માણસોની મિટિંગમાં હું હાજર હતો. અને એ સમય દરમિયાન અમારા junagadhના ભાઈ રાણાવસિયા સાહેબ, કલેક્ટર સાહેબ આવીને એણે ઝઘડો કર્યો કે ભાઈ પરિક્રમા તો એમ કે દેવ દિવાળીના દિવસે જ ચાલુ થાય. એટલે મેં એને એમ કીધું કે પરિક્રમા 3 દિવસ અગાઉ ચાલુ થાય ને, બાકી 15 લાખ માણસ જંગલમાં જાય ને તો ગુંગળાઈને મરી જાય. તો કે નહીં, હું કહું એમ થવું જોઈએ. એટલે કલેક્ટર સાહેબે ના પાડી કે અમારું આખું વહીવટી તંત્ર અને ખાસ કરીને જમણવા માટે થઈને ઉતારાવાળા જે લોકો આવે જ ને એને આપણે પગે લાગવું જોઈએ. ભવનાથનો મેળો કે શિવરાત્રિનો મેળો પરિક્રમાનો, એમાં આ લોકો ન હોય ને તો મેળો શક્ય પણ નથી. એટલે એની હારે ઝઘડો કર્યો 3 દિવસ અગાઉ. આ વખતે પણ જોઉં તમે, પેલા ના પાડી હતી, ફોરેસ્ટ ઓફિસરોએ પગે લાગીને દરવાજા ખોલી નાખવા પડ્યા. 15 લાખ માણસને સાચવવું કે? એટલે આ માણસ ઝઘડાની ટેવવાળો માણસ છે. કેટલા કેટલા કબજા કર્યા. આ માણસને જે ભાષાનો ઉપયોગ કરે, હું કાલથી આજથી મેં પણ ભાષામાં ફેરફાર કરી નાખ્યો કે તેમ હું આજે ચેલેન્જ ફેંકું બાપુ બધા ન્યૂઝ ચેનલવાળાને કે ગિરનાર દરવાજાથી ને ભવનાથ સુધીમાં એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે ને તો મારે રાજકારણ છોડી દેવું. એક પણ મંદિરનો પૂજારી મારું ખરાબ બોલે ને, આખી જિંદગી ભવનાથની અંદર સંતો મંતોને પગે લાગીને અમારું આ junagadh છે ને એ તપોભૂમિ છે. અહીંયા દત્ત દાતાર નરસૈયાની નગરી, અને આ જગ્યાની અંદર તું આવીને વિવાદ કરે. પેલા વહેલા તો તમને એની એક વિડીયો ક્લિપ પણ હું મોકલાવીશ. આવતા હવે તેણે શું કીધું કે નેમીનાથની જગ્યામાં જઈને તો એના ડોકા કાપી નાખજો. જૈન લોકો, આ તું કોઈ ક્રિમિનલ માણસ છો કે એના ડોકા કાપી નાખજો? આની ઉપર એક્શન કાં નથી લીધા? હું આજે પણ સરકારને વિનંતી કરું છું કે જે ભાષા એણે 4-4 IAS office ઉપર ખરાબમાં ખરાબ ટિપ્પણી કરી છે, તું કોઈ એવો માણસ છો તે હું કર્યું ચાલ ને, તું અંબાજીના મંદિરથી ને ત્યાંથી ને ગુરુ દત્તાત્રેયના મંદિરથી સાંસદ કઈ રીતે બન્યો? અમે તો પૂરી શાક વણીને અહીંયા પહોંચ્યા ભાઈ. અમારું કુટુંબ અવળું મોટું હતું, અમે બધા, મેં મારું એક પણ વિવાદમાં નામ ન લઈ શકાય. 101 સંસ્થા, ધાર્મિક સંસ્થાના બધાને પૂછી લેવાની છૂટ કે મારા વિશે એક શબ્દ કોઈ ખરાબ બોલી શકે? મેં કર્યું નથી. મેં આખી જિંદગી બીજાને મદદ કરી. આજે એણે કાલે એક ચિઠ્ઠી બતાવી કે ગીરીશ કોટેચા ભવનાથના મંદિરને હડપ કરવા માંગતો હતો. અરે તારા જેવા અમે નથી. તું ભગવા કપડાં પહેરીને તાને શરમ આવી જોઈએ. એ સમયે ભવનાથની ટોટલ 56 એકર જગ્યા છે ને, 68 એકર જગ્યા માત્ર પુનિત આશ્રમની છે. ત્યાં માં શેલજા છે. શેલજા માને એક વર્ષ માટે થઈને ભવનાથનું સંચાલન સોંપવામાં આવ્યું. અમને રિક્વેસ્ટ કરીને ભાઈ એમ કીધું કે પ્રસંગ કમિટી, સાંભળજો, પ્રસંગ એટલે ભવનાથનો મેળો થાય, શિવરાત્રીનો મેળો થાય, ત્યારે પ્રસંગ આવે ત્યારે તમે અમને મદદરૂપ થાજો. પેલા અમે ના પાડી કે બા અમારે અબજ નહીં, કે અમને આટલી મદદ કરો કે અમારું સંચાલનમાં તમે થોડોક ભાગ લેજો. એટલે junagadhના નહીં, આખા ગુજરાતના સૌથી રૂપિયાવાળા માણસ જેને કહી શકાય દીપક ચોકસી, કે જે દર મહિને 20 લાખ રૂપિયાનું દાન કરે. પછી ધીરુભાઈ ગોહેલ, એનો છોકરો વિકી, એને પ્રસંગ સમિતિમાં સભ્ય બનાવ્યા. અને કિશોર પોકિયા કે જે કાયમ માટે થઈને હરેક સાધુ સંતોને મદદરૂપ થતા, આ પ્રસંગ કમિટીના અમને સભ્ય બનાવ્યા હતા. અને એમાં પણ એ સમયના વિશ્વંભર ભારતી મા મંડલેશ્વર એ પણ એમાં સભ્ય હતા. એક વર્ષ પછી માએ જે રીતે ભવનાથ મંદિરને સુવર્ણ મંદિરની જેમ બનાવ્યું, કારણ કે એને ઘટતું નથી. હું પાછું બોલું, સરકારની ભવનાથની જગ્યા 56 એકર અને પુનિત આશ્રમની જગ્યા 68 એકર એ મા પાસે છે. એ માને બદનામ કરી, કાલે એને પણ ધમકી આપે કે પછી હું ચોપડા ખોલીશ. અરે તું અમારા હું ચોપડા ખોલવાનો? તારા ચોપડા આખું દેશ ખોલેલું બેઠું છે. મેં ખાલી સારી સલાહ આપી, મારો વાક. અને તારા જેવા માણસની કોઈ જરૂર પણ નથી. હું તો એમ કહું છું કે ભાજપના કોઈ પણ માણસે આની પાસે ન જવું જોઈએ. અમારા અમિતભાઈ શાહ માટે થઈને તું આક્ષેપ કરે છે કે 5 કરોડ રૂપિયા ભાજપને આપ્યા. તું ક્યાંથી ને આવ્યો તો ભાઈ? તને નરેન્દ્ર મોદી અને અમિત શાહે ટિકિટ અપાવી હતી, દિલ્હીમાંથી કાં કાઢી મૂક્યો? આજે પણ તારા સંબંધ શ્રી શ્રી રવિશંકરના આખું વર્લ્ડ પૂજે છે. એના માટે પણ થઈને તું ન્યા આશ્રમમાંથી કેમ કાઢી મૂક્યો? તે જઈને ત્યાં લગ્ન કર્યા, તારી ત્યાં સંતાન છે, એ હિસ્ટ્રી હજી હું મેળવું છું. પણ તું અમારા માટે હેનો બોલ ભાઈ કે તું કોણ ગીર્યો ને તું કોણ ને તારી કેપે junagadhના વિકાસના કામ તે કર્યા. તે ઉપરકોટમાં 80 કરોડના ખર્ચે ઉપરકોટ બન્યો તે બનાવ્યો, રોપવે તે બનાવ્યો, 350 કરોડની ગટરના કામ જે ચાલુ છે એ તે કર્યા. નરસિંહ મહેતાની અંદર તળાવનું બ્યુટિફિકેશનના 80 કરોડના ખર્ચે અત્યારે પૂર્ણતાના આરે છે તે કર્યા. તું એમ કે ગીર્યો હીરો ને કામમાં જીરો. સાંભળે ભાઈ, તારી એક પણ સલાહ નથી જોતી. તારા કૃત્યો બધા બહાર પાડશે. બધા ન્યૂઝ ચેનલવાળાને કહું છું કે શ્રી રવિશંકરને એકવાર ફોન કરીને પૂછો કે મહેશગીરી હારે તમારો પહેલા તો મહેશગીરી સંબંધ કેમ બંધાણો? સંબંધ બંધાણા પછી ટિકિટ કઈ રીતે આપી? અને ટિકિટ આપ્યા પછી તું 5 વર્ષમાં કા ભાઈ junagadhમાં આવી ગયો? ભૂતનાથના મંદિરની પણ 90 વર્ષની ઉંમર હતી, એની હારે કઈ રીતે આ સાયન્સિકાનો માસ્ટર માણસ છે, રાતના 1:30 વાગે જેનો હક છે. તનસુખગીરી બાપુએ 50 વર્ષ જે સેવા કરી, મેં બે સાધુને રિક્વેસ્ટ કરી હતી, હરિગીરી બાપુને નાને, કે તમને હાથ જોડીને કહું, junagadhમાં 10 લાખ માણસ જ્યારે શિવરાત્રીમાં આવે જ ને ત્યારે રાતના બપોરે 2 થી ને રાતના 12 વાગ્યા સુધી પલોઠી વાળીને બે, એના દર્શન કરવા કે તારા દર્શન કરવા? junagadhની આજુબાજુના જિલ્લાના પણ જે આશ્રમો છે, મુક્તાનંદ બાપુ ને 10,000 છોકરાઓ ભણે, 500 ગાયો છે, 500 વીઘાની અંદર એણે કબૂતરા અને પક્ષીઓની ચણ નાખવા માટેનું બનાવ્યું, હોસ્પિટલ બનાવી. તમને પૈસા જે ગરીબ માણસ ધરીને જાય ને બબે 5 5 10 10 રૂપિયા, એના હિસાબે આજ આશ્રમો બનાવો અને એના પૈસાથી ને મોજ મજા કરો. આજ તમને કહી દઉં, શેરનાથ બાપુની જગ્યામાં રાતને દિવસ રસોડું ખુલ્લું છે. કેમ ભાઈ વાદ વિવાદમાં નથી આવતા? અને હજી ચેલેન્જ ફેંકીને કહ્યું, મહેશગીરી તું પણ સાંભળી લેજે, એક પણ ભવનાથના મંદિર કે સાધુ મારા માટે ખરાબ બોલે એટલું બતાડી દે. મેં આ જીવન અમારા કુટુંબે સમર્પિત થયું છે. અમે ક્યારેય પણ અમારો જન્મદિવસ પણ નથી ઉજવ્યો. હજી જ મારા નાના ભાઈના જન્મદિવસ હતો, અમે બાજુમાં સરકારી સ્કૂલના 700 છોકરાને બોલાવી અને એની વચમાં જન્મદિવસ ઉજવીએ એક એક જગ્યાએ. અને તું મારા માટે, તને હેની ખીચડી ભાઈ મારા પ્રત્યેની?
ત્યાંની જ એક વાત કરું, મા સ્વતાબેન વૈદ કે જેણે હાટકેશ હોસ્પિટલ નાગર લોકોએ બનાવી, આ ભૂતનાથ મંદિરની જગ્યા એને આપેલી આજથી ને 30 વર્ષ પહેલા. ત્યાં 10 રૂપિયામાં દર્દીની ટ્રીટમેન્ટ થતી હતી. એને આ ભાઈ આવીને નોટિસ આપી કે ભાઈ તું આ હોસ્પિટલ ખાલી કરી નાખજે, બાકી હું બુલડોઝર ફેરવી દઈશ. એટલે તું કોઈ ડોન છો? તે આ દેશ માટે શું કર્યું? તે તારા જેટલો કલંકિત માણસ આવ્યો ને પછી junagadhનું વાતાવરણ બગડ્યું. આજથી સુધીમાં તમે પ્રેસ મીડિયાવાળા મને એટલું કહ્યું કે junagadhમાં ક્યારેય પણ ડખા થયા છે? હરિહરન બાપુની હારે ડખો થયો અને અમદાવાદમાં પણ એક બીજા સાધુએ એના તમે જગ્યા લેવા માટે પેદા થયા? તમને કપડાં જે ભગવા પહેર્યા છે, તમને પગે શું કામ ભાઈ કોઈ લાગે છે? ભગવા કપડાં પહેરો છે એટલા માટે. આની જગ્યા હું લઈ લઉં અને મારો આમાં ચેલો બેહાડી દઉં એવું ન હાલે. આજે પણ કહું છું કે તનસુખગીરી બાપુના કુટુંબે આત્મવિલોપનની ધમકી આપવી પડે. 50 વર્ષથી જે માણસ ગિરનાર ઉપર ચડીને જ કા રોપે નહોતો ત્યારે તો માગવા ન નીકળ્યા કે અમને અંબાજી મંદિર થઈ ગયો. હવે અંબાજી મંદિરમાં આવક થાય, અંબાજી મંદિરમાં હાલીને જવા વાળો હવે તો આ શ્રવણની ભૂમિકા ભજવે જ રોપે કે 90 વર્ષના બાપાને ઉપર લઈ જવા હોય ને તો રોપેમાં લઈ જાઓ અને 10,000 રૂપિયા ત્યાં ધરીને આવે. આવક માટે થઈને આ ધંધા કરો છો તમે. અને તું અમારું બોલ, હાલ હજી પણ ચેલેન્જ. ભવનાથનું મંદિર junagadhમાં ગિરનાર દરવાજાથી ભવનાથ સુધીમાં ઓછામાં ઓછા 100 મંદિર આવતા હોય, એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે એટલું એકવાર બતાડી દે. અને તે જે વાત કરી હતી ને કે આ ભવનાથ મંદિરમાં ટ્રસ્ટી, હજી પણ કહું કલેક્ટર એની તપાસ કરે, સીએમ તપાસ કરે કે અમે ટ્રસ્ટી બનવા માટે કોઈ અરજી કરી હતી? માએ અમને રાખ્યા હતા માત્ર સેવા સમિતિમાં કે જ્યારે જરૂર પડે ને ત્યારે તમે આવજો. અને એ પણ એક વર્ષ પછી એ સમિતિ પણ બંધ થઈ ગઈ છે. અમે નથી ગયા કોઈ પ્રસંગ કમિટીએ શેલજા માને ફોન કરીને બધાને છૂટ. એ અત્યારે કુંભના મેળામાં છે, જે માનું નામ લઈને એને પણ દબાવે કે જો તમે કંઈ કરશો ને તો હું પાના ખોલીશ. તું હેના પાના ખોલવાનો ભાઈ? તારા પાના તો કુદરતે ખોલી દીધા ને મા અંબાની તને હાઈ લાગી ગઈ. આ મંદિર હડપવા માટે જાઓ તમે. અને શેલજા માને બધા મીડિયાવાળાને કહું કે પૂછજો કે અમે કોઈ દી ટ્રસ્ટી બનવા માટે ભવનાથમાં કીધું, રજિસ્ટર ઓફિસ મગાવી લઈ. એ જ જગ્યામાં માત્ર અમને પ્રસંગ કમિટીમાં રાખ્યા હતા અને 4 નામ કેવા કે જેનું રોજનું એટલે એક મહિનાનું 20 લાખ રૂપિયાનું દાન છે એવો દીપક ચોકસી, ધીરુભાઈ ગોહેલ કે જે junagadhના મેયર હતા એનો છોકરો વિકી, કિશોર પોકિયા કે જે મંદિરોની હરેકને મદદ કરે, એવા 4 પ્રસંગ કમિટીમાં રાખ્યા હતા. અને કાલ કાગળ બતાવતો હતો, બતા લાલ કાગળ, કાગળ કાલ રજૂ કર અને તારી બધી તપાસ થાય કે કમંડલ કુંડના બાપુનું કેમ મૃત્યુ થયું નથી, એની મિલકત કેમ ઝડપી, કે ભૂતનાથ મંદિરમાં તને કોણે ગાયલો? ભૂતનાથ મંદિરના 90 વર્ષના બાપા હતા, તમે ઉઠમણું હોય ને કોઈનું બેસણું એટલે ભૂતનાથ મંદિરે જતા અને એને 5 મિનિટ બોલાવતા, એવી બુઢી મૂર્તિ હતી. એના સ્વયંસેવકો ક્યાં ગયા? આ તું ક્યાં બેઠો? તું ભૂતનાથમાં કઈ રીતે આવ્યો? ક્યાં કાગળ લીધા? આની તપાસ પણ કલેક્ટર કરે ને સીએમ કરે. હું જેટલું બોલું મારી પણ તપાસ કરવાની છૂટ.
જે કોઈ મેં આખી જિંદગી કોઈ વસ્તુ ક્યારેય પણ, હું એમ કહું કે junagadhમાં આટલી જ્ઞાતિના પ્રમુખો છે, બધી જ્ઞાતિ એવી છે 18, એક પણ જ્ઞાતિનો પ્રમુખ મારા વિશે ખરાબ બોલે એ પણ લઈ આવ ભાઈ. તું હેનો દબાવ આવ્યો છે ભાઈ? અને તારી પાસે પણ કોઈ ભાજપના પણ આવીને આ ભાઈ આનો ના આનો, કોઈની જરૂર નથી ભાજપના નેતાઓને ભાઈ, કે મંદિરમાં જઈને હરિગીરી બાપુના વાલા થાવ ને વા જઈને મહેશગીરીને વાલા થાવ. તમે પાર્ટીનું ખરાબ કરો છો. આ દેશના ગૃહમંત્રી ઉપર આ માણસે આક્ષેપ કર્યો છે.